આગળ આવો. જે છેલ્લા આ બધી યાદી પૂરી થઈ ગઈ હતી. છેલ્લા અઠવાડિયામાં મેં આગળની મારી સ્પીચમાં કીધું એમ કે અમે કોઈને ના નથી પાડી. શિલ્ડ પૂરા થઈ ગયા હતા, તેમ છતાં પણ આયોજન એવું કર્યું હતું કે બે ત્રણ બ્લેન્ક શિલ્ડ રાખીને વિદ્યાર્થીને અમે બોલાવી લઈશું સ્ટેજ ઉપર, કોઈને ઉત્સાહ ઘટાડવો નહોતો. એટલે આ જે યાદી છે ને છેલ્લા ત્રણ દિવસમાં આવેલી છે અમારી પાસે. ચાલો, વાઘ કોમલ અમરુભાઈ ઝાંઝરડા ઝડપથી ઉપસ્થિત હોય તો આવી જાય. ધોરણ બાર કોમર્સમાં બેન પંચોતેર પોઈન્ટ ચૌદ ટકા સાથે લાવે છે વાઘ કોમલ અમરુભાઈ. ત્યારબાદ વાઘ દયા લાલાભાઈ, ધોરણ દસ જીએસઈબી ઓગણએંસી પોઈન્ટ ત્રાસી ટકા. એના પછી નોળ કૃપા મીઠાભાઈ, નોળ કૃપાબેન છે હાજર? કૃપાબેન લઈ લો નોળ કૃપાબેનનો. ત્યારબાદ નોળ આયુષી મીઠાભાઈ ધોકડવા છે બેન હાજર? હા. ધોરણ દસમાં ચોરાશી પોઈન્ટ ત્રાસી ટકા. વાઘ પાલાભાઈ શિવાભાઈ રામપરા બે, T S T talent search test, પ્રતિભા શોધ કસોટી, એમાં ક્વોલિફાય કર્યું છે. ત્યારબાદ વાવડિયા જાગૃતિ રાણીંગભાઈ, વાવડિયા જાગૃતિ રાણીંગભાઈ ભેરાઈ બીએ છાસઠ પોઈન્ટ બત્રીસ ટકા. આગળ વાઘ સોના લાલાભાઈ, વાઘ સોના લાલાભાઈ આવી ગયું. હા તો આપી દો સોના, એ શિલ્ડ આપી દો. ત્યારબાદ વાઘ મનીષા લાલાભાઈ ભેરાઈ ડિપ્લોમામાં ત્રાસી પોઈન્ટ પંચ્યાસી ટકા. વાઘ તેજલ રામભાઈ ઝાંઝરડા સિત્તેર પોઈન્ટ પંચોતેર ટકા બીકોમ.
લાખણોત્રા જસુ જીણાભાઈ કોવાયા, રમતગમતમાં રાજ્ય કક્ષાએ બેને સિદ્ધિ પ્રાપ્ત કરી છે. લાખણોત્રા જસુ જીણાભાઈ, અભિનંદન બેન. હા, કોનું નામ લઈ? સુમિતાબેન આવી ગઈ ને? વણઝર જિગ્નેશ બાલુભાઈ, મોટા સમઢિયાળા, ધોરણ દસ, પંચ્યાસી પોઈન્ટ ત્રાસી. વણઝર જિગ્નેશ હાજર છે? ઓકે. રામ ભાવના લાલાભાઈ, રામ ભાવના લાલાભાઈ ભેરાઈ, ધોરણ દસ, છોતેર પોઈન્ટ તેત્રીસ ટકા. એમના પછી લાખણોત્રા રાજી ભીખાભાઈ ઊંટિયા, એમએસસીમાં બેન અઠ્યોતેર પોઈન્ટ અઠ્યાસી ટકા લાવે છે અને બે દિવસ પહેલા મને ડોક્યુમેન્ટ આપ્યા છે. ત્યારબાદ વાઘ તેજલ ભગવાનભાઈ કોવાયા, બાર આર્ટ્સ, એકાશી પોઈન્ટ પંચ્યાસી ટકા છે હાજર વાઘ તેજલ. ઓકે, આગળનો ક્રમ લાખણોત્રા વિવેક રામભાઈ, લાખણોત્રા વિવેક રામભાઈ આવી જાવે. ઊંટિયા, બાર science G S E B, Gujarat secondary education board, ત્રાસી પોઈન્ટ ચોરાશી ટકા. લાખણોત્રા વિવેક રામભાઈ, લાખણોત્રા વિવેક રામભાઈ ઉપસ્થિત હોય તો આગળ આવે. ત્યારબાદ લાખણોત્રા દર્શન પીઠાભાઈ ખાંભલિયા, ધોરણ દસ, જીએસઈબી, અઠ્યોતેર પોઈન્ટ તેત્રીસ ટકા. ત્યારબાદ વાઘ દેવી હરસુરભાઈ, વાઘ દેવી હરસુરભાઈ રામપરા બે, જ્ઞાન સાધનામાં તોતેર માર્ક્સ પ્રાપ્ત કરે છે. ત્યારબાદ વાઘ સુમલ ઉનડભાઈ કથીવદર, બીબીએમાં બ્યાસી પોઈન્ટ ત્રાણું ટકા. વાઘ સુમલ.
આ પણ છેલ્લે આવ્યું હતું. ત્યારબાદ બેન રામ માયા રામભાઈ, એમણે બીએચએમએસ તાજેતરમાં પૂર્ણ કર્યું છે ભેરાઈથી, ડૉક્ટર માયાબેન. આગળ લાખણોત્રા ભાવેશ શિવાભાઈ ઊંટિયા, બાર સાયન્સમાં પંચોતેર પોઈન્ટ ઝીરો સાત ટકા. લાખણોત્રા લાખણોત્રા ભાવેશ શિવાભાઈ. અત્યારે છે ને એના હવે જે શિલ્ડ તમને હાથમાં આવે છે ને એ દિવાળીને કારણે જે પાંચ સાત શિલ્ડ અમે બનાવી નથી શક્યા, કારણ કે છેલ્લા દિવસોમાં કોઈ ગ્રાફિક વાળો બનાવી ન આવે, પરંતુ અમે કોઈને ના નથી પાડી, અગાઉ કીધું એમ. તો શિલ્ડનો અહીંયા બ્લેન્ક શિલ્ડનો ફોટો તમારો મળી જશે અને પછી તમને તમારી ક્વોલિફિકેશન પ્રમાણે શિલ્ડ બનાવી દઈશું. છે નામ લાખણોત્રા ભાવેશ શિવાભાઈ આવી ગયો? આવી ગયો ભાઈ? લાખણોત્રા ભાવેશ શિવાભાઈ આવી ગયો? હા, ઓકે. લાખણોત્રા સત્યમ જંડુરભાઈ આવ્યો છે? સત્યમ આવી જા, તારો ફોટો જ પાડવાનો. ગઈ રાતે અગિયાર વાગે તારા મારા મામાએ મને હેરાન કર્યો, તારા બાપાએ. પછી તને પાછો પેન લઈ લે, શિલ્ડ પાછો બનાવી દઈશું. ઉછીનો રહ્યો તારો અમારી પાસે શિલ્ડ. હા, એ હા, આ શું છે? આ એક્સ્ટ્રા યાદીમાં ને? હા, હવે જે અહીંયા વિદ્યાર્થીઓમાં એક્સ્ટ્રા યાદીમાં આજે નામ આવ્યા છે એ કોનું છે? બેન મુળુભાઈ, હવે તમે બેસો. એક વાત એ પણ કહું કે નવ વાગે કાર્યક્રમની શરૂઆત છે. જે વિદ્યાર્થીઓના સન્માન છે એ તો નવ વાગે આવી જ જવા જોઈએ ને, એ દસ સાડા દસે આવે. એ વિદ્યાર્થીઓ પણ દસ સાડા દસે કે અગિયાર વાગે આવે, જેમના સન્માન છે એમના મા બાપ પણ, એમના માવતર પણ પોતાના બાળકને દસ સાડા દસે પહોંચાડે. તો આ યોગ્ય લાગે છે તમને? લાગે છે યોગ્ય કોઈને?
એટલી તો એટલી તો આપણે ડિસિપ્લિન હોવી જોઈએ કે આપણા બાળકનું સન્માન છે તો આપણે અહીંયા સમય લખ્યો છે. અને ત્રણસો એ ત્રણસો ને અમે ફોન કર્યા છે કે નવ વાગે પહોંચી જવાનું છે. છતાં પણ આપણે આપણી અનુકૂળતા જોઈએ, વર્ષમાં એક દિવસ પણ આપણા બાળક માટે, આપણું બાળક એ સમાજનું ભવિષ્ય છે, એમના માટે એક દિવસ પણ આપણે સમયે યોગ્ય જગ્યાએ પહોંચી ન શકીએ તો ખામી એ આપણામાં છે. આ હકીકત છે. સારું લાગે કે ન લાગે માફ કરજો. પહેલા રાઉન્ડમાં સીઈટી નો પહેલો ધોરણ પાંચ નો રાઉન્ડ શરૂ થયો ત્યારે એસી ટકા બાળકો નહોતા આવ્યા. એને કારણે જ આખે આખું આ શિલ્ડનું અમારું જે શિડ્યુલ હતું, ક્રમ, એ ક્રમ વિખનાર જ આપણે છીએ. તો આ કાર્યક્રમ કરીએ છીએ, દાતાઓ પૈસા ખર્ચે છે, અમે સમય અને શક્તિ અમારી એનર્જી વાપરીએ છીએ. કોના માટે? કોના માટે? આપણા સમાજનું ભવિષ્ય એવા આપણા બાળકો માટે. તો એટલી શિસ્ત આવતા વખતે નિગાળામાં નવમાં પાંચ મિનિટે એકો એક બાળક હાજર હોવું જોઈએ. હોવું જોઈએ કે નહીં? આટલી તો ડિસિપ્લિન આપણામાં આવવી જોઈએ ને. પછી પાછા અમારી આગળ જુદા પણ પ્રસ્તાવ આવે, પણ આગળ એક્સ્ટ્રા યાદીમાં ડેર રાધિકા લાલભાઈ જોલાપર બેન ઓગણસિત્તેર માર્ક્સ લાવે છે જ્ઞાન સેતુ સીઈટીમાં. ડેર રાધિકા લાલાભાઈ, આવો આવો બેટા ઝડપથી. હે આતાભાઈ વણઝર આગળ આવો. ત્યારબાદ વાવડિયા રાજ વાલભાઈ દેવકા એ હાજર નથી, પરંતુ એમણે યાદી મને કરાવી કે અમે જઈએ છીએ, પણ એ પણ આજે ધોરણ દસ જીએસઈબીમાં ત્રાણું ટકા, પણ એ હાજર નથી અત્યારે, બરાબર. આગળનો ક્રમ લઈ લઈએ. વાઘ ધ્રુવિશા માનસુરભાઈ રામપરા સીઈટી જ્ઞાન સેતુ પચાસ માર્ક્સ. આવો ધ્રુવિશાબેન. ત્યારબાદ વાઘ ઉદય બાબુભાઈ જોલાપુર, વાઘ ઉદય માર ઠેકડો.
સીઈટી ઝોલાપુર બાસઠ માર્ક્સ. લાખણોત્રા કરણ વીરાભાઈ કોવૈયા diploma eighty two percent, Lakhanotra Karan Virabhai. ત્યારબાદ લાખણોત્રા વિરાજ રાણાભાઈ પાટી સીઈટીમાં ત્રાસી માર્ક. વિરાજ ને ભાઈ તું ઓકે. ત્યારબાદ જ્ઞાન સાધના વાવડિયા અસ્મિતા સડસઠ માર્ક્સ. આટલું જ નામ લખેલું છે. વાવડિયા અસ્મિતાબેન આવો, નથી લખેલું. ત્યારબાદ વાઘ જયેશ હરસુરભાઈ ધોરણ દસ નેવું ટકા જીએસઈબી. વાઘ જયેશ છે હાજર? જયેશ હાજર નથી તો આ યાદીમાં કેમ? માત્ર નામ ત્યાં બોલાય એ મહત્વનું છે. વાઘ આરતી હરસુરભાઈ ધોરણ બાર સાયન્સ, વાઘ આરતી હરસુરભાઈ. ત્યારબાદ વાઘ લક્ષ્મીબેન અર્જણભાઈ કથીવદર. લક્ષ્મીબેન નામ આવ્યું છે પણ વ્યક્તિ નથી, તો હવે એના માટે શિલ્ડ બનાવવાનો. વાઘ લક્ષ્મીબેન અર્જણભાઈ કથીવદર બાર કોમર્સ અઠ્યોતેર પોઈન્ટ ચૌદ ટકા. લાખણોત્રા રુચિતા માનસુરભાઈ ઝાંઝરડા આવી બેન, જ્ઞાન સાધના સીઈટી અડસઠ માર્ક્સ. લાખણોત્રા રુચિતા માણસુરભાઈ. લાખણોત્રા દર્શન પીઠાભાઈ ખાંભલિયા ધોરણ દસ અઠ્યોતેર પોઈન્ટ તેત્રીસ ટકા. ત્યારબાદ વાઘ દેવીબેન હરસુરભાઈ રામપરા જ્ઞાન સાધના છે બેન? વાઘ દેવીબેન હરસુરભાઈ. આગળનો ક્રમ વાઘ લાલાભાઈ બાબુભાઈ કાગવદર. વાઘ નેહા નાજાભાઈ હિંડોરણા બીકોમ.
વણઝર જિગ્નેશ બાલુભાઈ, મોટા સમઢિયાળા. શું નામ ભાઈ? હા, વાઘ લાલાભાઈ બાબુભાઈ, કાગવદર, બીકોમ એકસઠ ટકા. વણઝર જિગ્નેશ બાલુભાઈ છે, મોટા સમઢિયાળા. ઓકે. વૈશાલી મુળુભાઈ વાઘ, જોલાપર. વૈશાલી મુળુભાઈ વાઘ, સીઈટી ચુમ્મોતેર માર્ક્સ. અને છેલ્લે નામ છે લાખણોત્રા રાજીબેન ભીખાભાઈ, એમએસસી. ઓકે, આ તમે આ લઈ લીધું? આ કોઈ આવ્યું છે નહીં? વ્યવસ્થાના ભાગરૂપે જેના અગાઉ નામ બોલાઈ ગયા છે, પરંતુ જે તે સમયે એ હાજર ન હોય તો ઝડપથી માત્ર બે મિનિટમાં એ અહીંયા હાજર હોય તો ભાઈ શ્રી કોનું બોલ, નાગભાઈ લાખણોત્રા ઝડપથી આવે. નોળ ખુશી વીરાભાઈ આવ્યા છો બેન? જ્ઞાન સાધના સીઈટી ધોરણ આઠ, ગુણ સિત્તેર. ચલો ઝડપથી જે નામ બોલો. વાઘ લક્ષ્મી લાલાભાઈ, હા લક્ષ્મી. પિંજર કરણ મંગાભાઈ, પિંજર કરણ મંગાભાઈ, હા. પિંજર શુભમ સામતભાઈ, વાઘ હિરલ દેવાતભાઈ, સીઈટી ધોરણ પાંચ, સત્તાવન માર્ક. શિલ્ડ તમારો જ છે, જોઈ લેજો. કોઈ પણ આટલો મોટો કાર્યક્રમ હોય, અઢી ત્રણ કલાક થાય જ, અને દરેકનું દરેક માટે અહીંયા દાતાએ પોતાના પૈસા ખર્ચીને જમણવાર કર્યું છે, તો એમાં એકાદ કલાક જેવો સમય વધારે આપવા વિનંતી. ધોરણ દસ જીએસઈબી પિંજર નીરવ બાબુભાઈ, પિંજર લક્ષ્મી માનસુરભાઈ, પિંજર રાજલ જીવણાભાઈ, પિંજલ પિંજર રાજલ જીવણાભાઈ. હવે આવતી ક્વોલિફિકેશનમાં ફરીવાર લાયકાતમાં આવો ત્યારે મોડું ન કરતા. પિંજર કુમાર મંગાભાઈ. હે, એવું કહું તો આગળ જીવણાભાઈ મારે પહે આવશે. પટાટ કરણ બીજલભાઈ, જ્ઞાન સેતુ. પટાટ મિત્તલ હસમુખભાઈ, જ્ઞાન સેતુ. પટાટ મિત્તલ આવી છે બેન? રામ હર્ષિલ દુલાભાઈ ગાંજાવદર આવ્યો.
તમારા ગામવાળા જ મોટા આવે, તમારા ગામવાળા જ મોટા આવે.
અમે હાથ વાગે આવ્યા. રામ લક્ષ્મી આતાભાઈ, આવો લક્ષ્મીબેન. રામ ભાઉ બાબુભાઈ. હે? જે ચાર દીકરીઓએ, ઓકે નાગભાઈ.